એટલે આવી ફાલતુની અંધશ્રદ્ધામાં ફરતા નહીં અને આવી અંધશ્રદ્ધામાં ભરમાતા નહીં ભોળા ભાલ સાની જેના જે દાનભાઈ કે છે કે હું મોતની તારીખ આપી દઉં ને કાળો નાગ બનીને ડંખ મારું અને ત્રણ દિવસની અંદર લોહીની ઉલટી કરે આ અમે એક મહિનો થઈ ગયો એનો વિરોધ કરીએ અમે તો સાદી ઉલટી પણ નથી થઈ અમે અમે જ્યાંદા ભોળા છે કોણ બોલો તમે હું રાજ પરમા બોલું છું અમદાવાદથી અમદાવાદથી હા બોલો બોલો રાજભાઈ

અઈnstagram માં ના WhatsApp માં હા તો તમારા ગયા તમે ભોરાદ શું કરવા ગયા તા નોતોવા એટલે હું ભોરાદ દાદા એ સપના આવીને કીધું તું કે તમારો ભાઈ અહીંયા છે ભોરાદ માં ના તો આવા યાર ઘરેથી ભાગી જાય માણસ ક્યાં જાય ખાવા પીવાનો તો બાર મળે નહીં ને હા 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 ફ્રી માં મરતો અહીંયા જાવું પડે હમ હમ હા તો એટલે પેલા અમે મોગલધામ ગયા તો ત્યાં અમે આવી ફોટો બતાવ્યો કે ભાઈ આ આ નજ છે તો કે આ આ ભાઈ બપોરે અહીંયા આવ્યા હતા કાલ બપોરે અમે કે અમારી આવે ખાવા ના જડડો કરી પાછા આવી જતા રહ્યા છે એટલે થી એનું કે હવે આની સીવાય બીજો સ્કોપ તો એ જ આવા કારણ કે નવું નવું ચગ્યું છે એટલે બધાને બીમાગમાં અત્યારે એ જ છે એટલે પછી અમે સીધે પછી ત્યાં ગયા ત્યાં જઈને પૂછ્યું ને એમના સેવકો ઓળખો છો તમે આ હોય તો બતાવી દેવો ને કદાચ તો એ ભાઈ કે એ તો અમને ખબર ના હોય કે કદાચ જમવા આવતા હોય તો તમારી રીતે ઉઠાઈ લેજો એટલે તમારી રીતે તમે ઉઠાઈ લેજો

કોઈ ભૂલા ભટક્યા હોય અને ભાડાના પૈસા આપીને ઘરે મોકલીએ છે તો આને જબરજસ્તી રોકવા પાછળનું કારણ તો કાઈ થશે ને હા અરે હું મેં કીધું ને મેં કીધું નિયાના સેવકોમાં ઘટાડો આવ્યો હોય ને કદાચ આ ભાઈ આ એને મળી ગયા હા હા એવું થયું છે અને સેવક વધી ગયો હમ હમ

હા એટલે એવા એવી અંધશ્રદ્ધામાં ખોટું ભરમાવું નહીં લાખો રૂપિયા ખર્ચવા નહીં કારણ કે જે પણ વ્યક્તિ ત્યાં જાય ને તે આર્થિક પરિસ્થિતિ એની બધાની એક સરખી નથી હોતી અમુક લોકો બીજા પાસે પાસેથી ભાડાના ઉશીના લઈને ત્યાં જતા હશે

કોઈ પ્રાકટ્ય સ્વરૂપ નથી અને સુરાપુરા શક્તિ કે દૈવીક શક્તિ નથી અને માણસ મરી ગયા પછી ક્યારેય બીજાના શરીરમાં પ્રવેશ ના કરે કારણ કે માણસ નો જીવ છે ને આ પ્રકૃતિમાં વિલુપ્ત થઈ જાય પછી બીજા ના શરીરમાં ક્યારેય આવતો નથી

પણ નહીં એ નહીં આવે અને લોકો નથી કારણ કે લોકોને અંધશ્રદ્ધા ભરમાવી દીધા છે છે કારણ છે કે પેલા લોકોને ડરાવી દેવામાં આવે છે કે તમે દારૂ પીછો તો તમને ઉલટી થશે તમારું ધનોત નું પનોત કરી નાખીશ તમને આવું કરાવીશ તેવું કરાવીશ આવી ધમકીઓ આપવામાં આવે છે લોકો દારૂ નથી છોડતા અને દારૂ છોડવા માટે નશા મુક્તિ કેન્દ્રો ગુજરાત ની અંદર બન્યા છે ત્યાં જવાથી પણ દારૂ દારૂ પણ ખોટા મગજમાં પેદા કરે છે અરે હું તો બાપુ ગાળો બોલવાનું ચાલુ કર્યું હતું પણ મોટા ભાઈ ને બધા જોડે મને ધક્કો મારીને બહાર લઈ ગયા મને ભાઈ આ માર ખવડાવી મેં કીધું આ બધા ચોલું બનાવે છે કીધું આપણને આ તો સારું છે ભાઈ કે ભાઈ ત્યાં રસોડા માં કે ત્રણ દિવસ થી આયા છે આપડે સમજવું જોઈએ મહાપુરુષો કઈ ને ગયા છે પથ્થર પૂજે હરી હરિમિલે મે પૂછ્યું પહાડ પછી બીજું કીધું છે કે એક ભુવો બીજો ભૂવો ભૂવા અઢાર લાખ ભૂવા